હાલોલ તાલુકાના કણજરી ગામે આવેલ પ્રસિદ્ધ રામજી મંદિર ખાતે યોજાનાર નવકુંડી શિવશક્તિ રુદ્ર મહાયજ્ઞ અને સત્સંગ કથા કાર્યક્રમના પૂર્વ આયોજન અંગે મંદિરના મહંત પૂજ્ય રામશરણદાસજી મહારાજ દ્વારા આજે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો તેમજ વિસ્તારના સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન આ વર્ષે યોજાનાર નવકુંડાત્મક શિવશક્તિ રુદ્ર મહાયજ્ઞ સાથે જોડાયેલા તમામ ધાર્મિક અને વ્યવસ્થાપન મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. કણજરી રામજી મંદિર ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ તેર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી દરમિયાન નવકુંડી શિવશક્તિ રુદ્ર મહાયજ્ઞનું આયોજન કરાયું છે. ઉજ્જૈનથી પધારનારા વિદ્વાન બ્રાહ્મણો દ્વારા સતત ત્રણ દિવસ પૂજા અર્ચના કરવામાં આવશે અને પંદર ફેબ્રુઆરીએ મહાશિવરાત્રીના પાવન દિવસે રુદ્ર મહાયજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવશે. આ સાથે જ આ સમયગાળા દરમિયાન નેપાળથી પધારનાર અનંત શ્રી વિભૂષિત જગતગુરુ સ્વામી શ્રી રામકૃષ્ણાચાર્યજી મહારાજના આગમનને ધ્યાનમાં રાખીને વિશેષ સત્સંગ અને કથા કાર્યક્રમનું પણ આયોજન કરાયું છે. પૂજ્ય રામશરણદાસજી મહારાજના માર્ગદર્શન હેઠળ અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી સુધી સતત પાંચ દિવસ બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી રામકૃષ્ણાચાર્યજી મહારાજના પ્રવચન અને સત્સંગ યોજાશે, જેથી હાલોલ તેમજ આસપાસના વિસ્તારોના ભક્તજનોને આધ્યાત્મિક લાભ મળી શકે. સત્સંગ કથા અને રુદ્ર મહાયજ્ઞ બંને કાર્યક્રમો સુવ્યવસ્થિત અને ભવ્ય રીતે યોજાઈ શકે તે માટે આ બેઠકમાં જવાબદારીઓનું વિતરણ, ભક્તોની વ્યવસ્થા, સુરક્ષા અને અન્ય વ્યવસ્થાપન મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવી હતી. આયોજકો દ્વારા તમામ ભક્તજનોને આ ધાર્મિક કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા અનુરોધ કરવામાં આવ્યા છે.
હાલોલ કંજરી ગ્રામે શ્રી જગતગુરુ રામાનંદાચાર્ય પદ પ્રતિષ્ઠિત આચાર્ય શ્રી રામકૃષ્ણાચાર્યજી મહારાજ, કે જેઓ શ્રી નેપાલ વારાહ ક્ષેત્રના બહુ મોટું આશ્રમ છે અને સનાતન ધર્મના પ્રચાર પ્રસાર કરવા માટે આપણા હાલોલ કંજરી ગ્રામે પધારી રહ્યા છે. તેઓ શ્રીના પ્રોગ્રામ અગિયાર બે દો હજાર છવ્વીસના રોજથી પ્રારંભ થઈ અને પંદર બે બે હજાર છવ્વીસ સુધી કંજરી મુકામે સાંજે ત્રણથી છ કલાક સુધી એના કથા સત્સંગનું પ્રોગ્રામ મહારાજશ્રી આપ દરેક ભક્તજનોને સંભળાવશે. સાથે સાથે એ મહારાજશ્રી યોગનિષ્ઠ સંત છે કે જેઓ ભૂગર્ભમાં નવ નવ દિવસ અગિયાર દિવસ સુધી છ ફૂટ ખાડાના અંદર સમાધિ લઈ અને નવ અગિયાર દિવસ પછી બહાર આવે અને એવા મહાન સિદ્ધ યોગી છે. તેવા સંતના દર્શન કરવા માટે દરેક ભાવિ ભક્તોને સાદર હું મહંત રામશરણદાસજી રામજી મંદિર કંજરીથી દરેક સનાતન ધર્મપ્રિયોને સાદર આમંત્રણ પઠાવીએ છીએ. અસ્તુ, જય શ્રી.